જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વેદવ્યાસ રચિત હરિવંશ પુરાણની કથા. આ હરિવંશ પુરાણ નિત્ય સાંભળવાથી શ્રેષ્ઠ સંતાનની પ્રાપ્તિ થાય છે. એ ઉપરાંત ધન, વૈભવ, દીર્ઘાયુ, આરોગ્ય, ઉત્તમ ભાગ્ય, સન્માન, યશ, કીર્તિ અને ગૌરવ મેળવે છે. હરિવંશ પુરાણનું શ્રવણ કરી મનુષ્ય દસ આગલા અને દસ પાછલા સર્વે પિતૃઓનો ઉદ્ધાર કરે છે, જેના શ્રવણ માત્રથી મનુષ્ય સર્વે પાપોમાંથી મુક્ત થાય છે. પુત્ર વિનાનાને પુત્ર, નિર્ધનને ધનની પ્રાપ્તિ થાય છે. નરમેઘ અને યશ્વમેઘ યજ્ઞો કરવાથી મનુષ્યને જે ફળની પ્રાપ્તિ થાય છે તેને તે પામે છે. હરિવંશ પુરાણ બહુ મોટું હોવાથી તેને આપણે વિભાગોમાં વિભાજિત કરીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ભાગ બે, હરિવંશ પર્વ મંગલાચરણ. નારાયણમ નમસ્કૃતમ નરમ ચૈવ નચૈતમમ દેવી સરસ્વતી ચૈવ તતો જયમુહિरहेત. બદ્રિકાશ્રમ નિવાસી પ્રસિદ્ધ ઋષિ શ્રી નારાયણ નર તથા નરોત્તમ જે અને આ નર નારાયણ તથા નરોત્તમના તત્વને પ્રગટ કરનાર દેવી સરસ્વતીને વ્યાસજીને પ્રણામ કરીને અવિદ્યારૂપી અજ્ઞાન અંધકાર પર વિજય મેળવનાર ઇતિહાસ, પુરાણ વગેરે ગ્રંથોના પાઠનો આરંભ કરું છું. નારાયણ, નરોત્તમ અને દેવી સરસ્વતીને નમસ્કાર કર્યા પછી જય નામના ગ્રંથનો આરંભ કરવો. શ્રી વેદવ્યાસના બે અઘોર રૂપી સંપુટમાંથી નીકળેલું અતુલ્ય, પુણ્યદાયક, પવિત્ર, પાપહારી તથા કલ્યાણકારી હરિવંશ પુરાણને સાંભળે છે તેને પુષ્કર વગેરે તીર્થોમાં સ્નાન કરવાની શી જરૂર છે? મહર્ષિ વ્યાસ ભગવાને કહ્યું છે કે આ લોકમાં સો અશ્વમેઘ યજ્ઞો અને ઇન્દ્રપદની પ્રાપ્તિ કરાવનાર ચાર સહસ્ત્ર યજ્ઞોનું જે ફળ મળે છે તેનાથી પણ અનેક ગણું પુણ્ય આ હરિવંશ પુરાણ ગ્રંથનું દાન કરવાથી મળે છે. વ્યાસજીનું વચન પ્રમાણ છે તથા મહર્ષિ વાલ્મીકીએ પણ આ જ મહાત્મય કહ્યું છે. આ હરિવંશ કથાના શ્રવણ કીર્તન માટે અતિ ઉત્સુક જે મનુષ્ય શાસ્ત્રીય વિધિ પ્રમાણે લખે છે યા લખાવે છે તે પુષ્યરસ મેળવવાને લોભાયેલા ભમરાની જેમ તરત જ શ્રીહરિના ચરણ કમળને પામે છે. વિદ્વાનો જેમને બ્રહ્માજીથી પૂર્વે છઠ્ઠી પેઢીના કહે છે તે અખૂટ પોઢારૂપ ઐશ્વર્યયુક્ત છે, જે શ્રી નારાયણના અંશથી જન્મેલા છે, જેમને શુકદેવજી જ માત્ર એક પુત્ર છે અને જે વેદશાસ્ત્રોના જ્ઞાનના મોટા ભંડાર સમાન છે, તે મહર્ષિ વ્યાસજીને હું બે હાથ જોડીને પ્રણામ કરું છું. આદિ સર્ગનું વર્ણન. આદ્ય પુરુષ મિશાનમ પુરુહૂતમ ઋતમેકાક્ષરમ બ્રહ્મ વ્યક્તા વ્યક્તમ સનાનમ. હે રાજન, જે કોઈ મનુષ્ય આ કથાને હૃદયમાં ધારણ કરે અથવા અનેક વાર સાંભળે તે આ લોકમાં પોતાના વંશને સ્થિર કરીને સ્વર્ગલોકમાં સ્થાન મેળવે છે. જે અવ્યક્ત તથા અસ્પષ્ટ કારણ છે, નિત્ય છે, કાર્ય કારણરૂપ હોય, પ્રધાન અને પુરુષ બંને રૂપ છે અને ઈશ્વર છે, તેણે જે આ વિશ્વનું નિર્માણ કર્યું છે. પ્રકૃતિથી મહત્વ, મહત્વથી અહંકાર અને અહંકારથી સર્વે ભૂતો અને તેમાંથી પંચમહાભૂતો અને અન્ય પ્રાણીઓ પેદા થયા છે. અનાદિકાળથી આ પ્રવાહ ચાલતો આવે છે અને એમ આ સનાતન પૃથ્વી થઈ છે. આ સૃષ્ટિના વિસ્તાર રૂપ જુદી જુદી વંશ શાખા પ્રશાખાઓ જે મેં મારા પૂજ્ય ગુરુવર પાસેથી સાંભળી છે તેનું મારી બુદ્ધિ પ્રમાણે વર્ણન સંભળાવું છું. આપણા પૂર્વજોનું એ વર્ણન કીર્તિમાં વૃદ્ધિ કરનારું, ધન અને યશ કરતા, શત્રુનાશક, સ્વર્ગની પ્રાપ્તિ કરાવનારું અને આયુ વધારનારું છે. કેમ કે પૂર્વજો પવિત્ર કર્મો કરનારા અને સ્થિર કીર્તિવાળા હતા. છેક યાદવ વંશ સુધીની કથા હું તમને કહું છું, કારણ કે તે કહેવાને હું સમર્થ છું. સૂક્ષ્મ ભૂતોની સૃષ્ટિ પછી જુદી જુદી પ્રજાનું સર્જન કરવા ઈચ્છતા સ્વયંભૂ ભગવાને પ્રથમ તો પોતાની દૈવી શક્તિથી પાણીનું સર્જન કરી તેમાં બ્રહ્માંડ સર્જવાનું સામર્થ્ય આપ્યું. ભગવાનની શક્તિના આધારરૂપ ધરતું વિશાળ સુવર્ણના રંગ જેવા રંગનું એક ઈંડું પ્રગટ થયું. તે ઘણા સમય સુધી પાણીમાં રહ્યું અને તેમાંથી સ્વયંભૂ બ્રહ્મા પ્રગટ થયા. એ પાણી નાર કહેવાયું, કેમ કે પરમેશ્વર નરનું સંતાન છે. એ નાર પરમેશ્વરનું આશ્રય સ્થાન બનવાથી નારાયણ કહેવાયા. ભગવાને તે ઈંડામાં એક વર્ષ સુધી નિવાસ કર્યો. પછી તેમણે બ્રહ્માંડના બે ભાગ કર્યા. તેના ઉપરનો ભાગ સ્વર્ગ થયો અને નીચેનો ભાગ પૃથ્વી. બંનેની વચ્ચે પોલાણના ભાગને આકાશ રૂપે સર્જ્યું. પૃથ્વી અને દશે દિશાને પાણી ઉપર તરતી કરી. તે બ્રહ્માંડમાં કાળ, મન, વાણી, કામ, ક્રોધ, રતિ વગેરે પેદા કર્યા. પછી તે બ્રહ્માંડ જેવી જ અન્ય સૃષ્ટિનું સર્જન કરવાની ઈચ્છાથી બ્રહ્માએ નીચેના સાત પ્રજાતિઓ અત્રિ, અંગીરા, મરીચી, પુલહ, પુલસ્ત્ય, ક્રતુ અને વશિષ્ઠ માનસ પુત્રોને સર્જ્યા હતા. પુરાણોમાં આ સાતેય બ્રહ્મા નિશ્ચિત કરવામાં આવ્યા છે. તેમણે નારાયણમાં મન રાખીને બ્રહ્માના પુત્રોની સૃષ્ટિરૂપ થયા. ત્યાર પછી રુદ્ર પ્રગટ કર્યા. રુદ્ર બ્રહ્માના રોષમાંથી પ્રગટ થયા છે. ત્યાર પછી સનત કુમારોને ઉત્પન્ન કર્યા. હે રાજન, સ્કંદ, સનક, સનાતન, નારદ અને સનવતન આ બ્રહ્મચર્ય પાળીને રહ્યા. આથી તેમણે સૃષ્ટિમાં વધારો કર્યો નહીં. સાત મહર્ષિઓએ વિશાળ વંશવેલો વધાર્યો અને તેમના વંશજો મહાન ઋષિઓ થઈ ગયા. બ્રહ્માએ વિદ્યુત, અશનિ, રોહિત, મેઘો, ઇન્દ્રધનુષ, પક્ષીઓ અને પુરુષ દેવોને પણ પેદા કર્યા.
ત્યારબાદ બ્રહ્માએ યજ્ઞોની સિદ્ધિ માટે ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદનું નિર્માણ કર્યું. ત્યારબાદ બ્રહ્માએ પોતાના મુખમાંથી દેવો તથા પિતૃઓને, છાતીમાંથી મનુષ્યોને, જનનેન્દ્રિયમાંથી અસુરોને અને જાંઘમાંથી સાધ્ય દેવોને ઉત્પન્ન કર્યા. આ રીતે બ્રહ્માએ ઉચ્ચ અને સામાન્ય કોટીના ઘણા જીવોને ઉત્પન્ન કર્યા, પણ તેનાથી પ્રજા આગળ વધી નહીં. અંતે બ્રહ્માએ પોતાના દેહના બે ભાગ કર્યા. એક ભાગમાંથી પુરુષ અને બીજા ભાગમાંથી શતરૂપા સ્ત્રી થયા અને તે નારીએ ગાય, ઘોડી અને પુરુષે બળદ, ઘોડા વગેરે રૂપો ધારણ કર્યા. પુરુષો સ્ત્રી દ્વારા વિવિધ જાતની પ્રજાઓ સર્જી અને તે સ્ત્રી પુરુષ પોતાના મહિમાથી પૃથ્વી અને સ્વર્ગ ઉપર વ્યાપી ગયા. અને તેને જ મનુ સમજો, જેનો કાળ મન્વંતર ગણાય છે. મનુની જે આ બીજી યોનિજ સૃષ્ટિ છે ત્યારથી જ મન્વંતરનો આરંભ થયેલો ગણાય છે. તેની પ્રજા અયોનિજ પ્રજા છે. પ્રજા સૃષ્ટિ દક્ષ જન્મ. વૈશંપાયન બોલ્યા કે હે રાજા જન્મેજય, આ પ્રમાણે અયોનિજ માનસ પ્રજા ઉત્પન્ન થઈ. પછી બ્રહ્માએ શરીરના બે ભાગ કરીને સ્ત્રી પુરુષ ઉત્પન્ન કર્યા. આ મનુ અને શતરૂપા અયોનિજ હતા. ભગવાન વિષ્ણુના સામર્થ્યથી શતરૂપાએ દસ હજાર વર્ષ સુધી કઠિન તપ કર્યું. પછી જ અતિ તેજસ્વી પુરુષને પતિરૂપે પ્રાપ્ત કર્યા. શતરૂપાએ પોતાના સ્ત્રી ધર્મના પ્રભાવથી સેંકડો સ્વરૂપો ધારણ કર્યા. એ પુરુષ એ જ સ્વયંભૂ મનુ કહેવાય છે. એકોતેર ચોકડી યુગનો આ સમય લોકમાં સતયુગ, ત્રેતા, દ્વાપર અને કળિયુગ તરીકે મન્વંતર કહેવાય છે. ત્યાર પછી શતરૂપાએ વીર નામનો પુત્ર ઉત્પન્ન કર્યો અને વીરની કામ્યા નામની પત્નીએ પ્રિયવ્રત અને ઉત્તાનપાદ નામના બે પુત્રોને જન્મ આપ્યા. કામ્યા કર્દમ ઋષિની બીજી પુત્રી હતી. તેણે પ્રિયવ્રતને પતિ તરીકે મેળવીને સમ્રાટ, કક્ષી, વિરાટ અને પ્રભુ આમ ચાર પુત્રો ઉત્પન્ન કર્યા. પ્રજાપતિ અત્રિએ ઉત્તાનપાદને દત્તક તરીકે સ્વીકાર્યો. ઉત્તાનપાદથી સુનીતા નામની સ્ત્રીએ ચાર પુત્રોને જન્મ આપ્યો. આ સુનીતા ધર્મ પ્રજાપતિની પુત્રી હતી. તે ધર્મને ત્યાં અશ્વમેઘના ફળરૂપે પેદા થઈ હતી. આ સુનીતા તે ધ્રુવની માતા હતી. તે સિવાય કીર્તિમાન, શિવ અને શાંત, અયસ્પતિ આમ ચાર પુત્રોને જન્મ આપ્યો હતો. ધ્રુવ નારાયણને મેળવવા માટે ત્રણ હજાર વર્ષ સુધી તપ કર્યું હતું. અંતે ભગવાન વિષ્ણુએ પ્રસન્ન થઈને તેને અવિચલ પદ આપ્યું હતું. આ ધ્રુવથી તેની પત્ની શંભુ નામની સ્ત્રીથી શ્લિષ્ટિ અને ભવ્ય નામના બે પુત્રોને જન્મ આપ્યો હતો. શ્લિષ્ટિની સુરછાયા નામની પત્નીએ રિપુ, રિપુંજય, પુણ્ય, વૃડલ અને વૃતકેનીએ પાંચ પુત્રોને ઉત્પન્ન કર્યા હતા. તેમાંથી રિપુથી પત્ની બૃહસ્પતિએ ચાક્ષુને જન્મ આપ્યો હતો. ચાક્ષુએ પુષ્કરણીના ગર્ભથી મનુને જન્મ આપ્યો હતો.
અંગનો વેન પુત્ર હતો. તેના પર ઋષિઓનો કોપ હતો, કારણ કે તે દુરાચારી હતો. મુનિઓના શાપથી વેન જ્યારે મર્યો ત્યારે ઋષિઓએ સંતાન પ્રાપ્તિ માટે તેમનો જમણો હાથ મથ્યો હતો. આથી પૃથુ જન્મ્યો હતો. પૃથુ મહા તેજસ્વી રાજા થઈ ગયો. પૃથુએ જન્મ ધારણ કરતા જ યુવાન થઈ ગયો હતો અને પૃથ્વીનું રક્ષણ કર્યું હતું. પૃથુ રાજાએ પ્રથમવાર જ યજ્ઞ કર્યો હતો. પૃથુના યજ્ઞથી યજ્ઞથી સુત અને માગધ નામના બે સંગીત શાસ્ત્રીઓ પેદા થયા હતા. પૃથુ રાજાએ દેવો અને ઋષિઓને સાથે રાખીને પૃથ્વીરૂપી ધેનુમાંથી ઉત્તમ સામગ્રી રૂપ અને દૂધને દોહી લીધું હતું. પૃથુના પાલિત અને આંતરશી નામના બે પુત્રો થયા હતા. આંતરશીથી હવિદર્શન થયો હતો. હવિદર્શનના છ પુત્રો થયા. હે રાજન, પ્રાચીન બહર્ષિ હવિર્ધાનનો મહાન પુત્ર હતો, જેણે પ્રજાનું પાલન અને પોષણ કર્યું હતું. પ્રાચીન બહર્ષિએ પાણીમાં ઘોર તપ કર્યા પછી સમુદ્ર પુત્રી સાથે લગ્ન કર્યા હતા. તેનાથી સવર્ણાએ દસ પુત્રોને જન્મ આપ્યો હતો. તે દસે પુત્રોના એક જ નામ પ્રચેતા હતા. આ પ્રચેતાઓએ સમુદ્રમાં રહીને દસ હજાર વર્ષ સુધી કઠિન તપ કર્યું હતું. આ દરમિયાન પૃથ્વી ઉપર ચારે તરફ વૃક્ષો છવાઈ ગયા હતા. તેથી અનાજ નહીં પાકતા પ્રજાનો નાશ થયો હતો. પોતાના તપોબળથી પ્રચેતાઓએ સઘળી હકીકત જાણી લીધી અને તેનો યોગ્ય ઉપાય કરવાને તૈયાર થયા અને તેઓ ક્રોધિત થતા પોતાના મુખમાંથી અગ્નિ અને વાયુને પ્રગટ કર્યો હતો. વાયુએ પૃથ્વી પરના વૃક્ષોને મૂળમાંથી ઉખેડી નાખ્યા અને અગ્નિએ બાળી નાખ્યા. આમ પૃથ્વી પર વૃક્ષોનો વિનાશ થતો જોઈને વનસ્પતિના રાજા ચંદ્રે પ્રચેતાઓને કહ્યું કે હે પ્રચેતાઓ, તમે તો પૃથ્વીને વૃક્ષો વિનાની કરી નાખી. તમે શાંત થાઓ, પવન તથા આગને કાબૂમાં રાખો. વૃક્ષોની સુંદર કન્યા મારીશાને મેં જ ઉછેરીને તમારી પત્ની બનાવવા માટે મોટી કરી છે. તે તમારી પત્ની થવા માટે જ પેદા થયેલી છે. તે તમારા સોમવંશનો વધારો કરનારી સાબિત થશે. આ કન્યાના ગર્ભથી તમારા તપના અડધા ભાગથી તથા મારા તેજના અડધા ભાગથી દક્ષ પ્રજાપતિ નામનો પુત્ર જન્મશે. તમારા તેજસ્વી અને અગ્નિથી બળી ગયેલ વૃક્ષ સૃષ્ટિને દક્ષ પૃથ્વી ઉપર પ્રજાઓની વૃદ્ધિ કરશે. ચંદ્રની વાતથી પ્રભાવિત થઈને પ્રચેતાઓએ પોતાની આગને ઠંડી કરી અને મારીશાને પત્ની તરીકે સ્વીકારી. મારીશામાં તેમણે મનથી ગર્ભનું આરોપણ કર્યું. આથી ચંદ્રના અંગવાળા દક્ષ પ્રજાપતિનો જન્મ થયો. ચંદ્રવંશને વધારનારા પુત્રો તેણે ઉત્પન્ન કર્યા અને સ્થાવર જંગમ બે પગા ચોપગા પ્રાણીઓનો મનથી વિચાર કર્યા બાદ પોતાના સંકલ્પ બળથી સાઠ કન્યાઓ ઉત્પન્ન કરી. પ્રજાપતિ દક્ષે તેમાંથી પોતાની દસ કન્યાઓ પ્રજાપતિ ધર્મને, કશ્યપને તેર અને બાકીની સતાવીસ નક્ષત્ર નામની કન્યાઓ ચંદ્રને આપી. તે બધી કન્યાઓથી દેવો, વિદ્યાધરો, દૈત્ય, દાનવ, ગંધર્વો, અપ્સરાઓ, પક્ષીઓ, સર્પો અને બીજી જાતિઓના પ્રાણીઓ ઉત્પન્ન થયા. હે રાજન, ત્યારથી જ પ્રજાઓ મૈથુનથી ઉત્પન્ન થવા માંડી હતી.
જન્મેજય બોલ્યા કે હે મુનિ, પહેલા આપે મને કહ્યું હતું કે દેવો, દાનવો, ગંધર્વો, સર્પો અને રાક્ષસોના પહેલા મહાત્મા દક્ષનો જન્મ થયો હતો. હે મહર્ષિ, પહેલા આપે એમ પણ કહ્યું હતું કે બ્રહ્માના ડાબા અંગૂઠામાંથી દક્ષની પત્ની જન્મી હતી, તો પછી એ દક્ષ પ્રચેતાઓનો પુત્ર કેવી રીતે થયો હતો? હે વિપ્રવર, મારા મનમાં આ બાબતમાં સંશય પેદા થયો છે. વળી તે દક્ષ ચંદ્રની દત્તક પુત્રી મારીષાનો પુત્ર હતો, તેથી ચંદ્રનો ભાણેજ થયો, તો પછી એ જ દક્ષ ચંદ્રનો સસરો કેવી રીતે થયો? વૈશંપાયન બોલ્યા કે હે રાજન, સર્વ પ્રાણીઓ માટે જન્મ અને મૃત્યુ સ્વાભાવિક છે અને મનુષ્ય વગેરેમાં તે માટેનો નિયમ પણ સ્વાભાવિક છે. એટલે કે મનુષ્ય પોતાના સગોત્રી સ્ત્રીઓમાં પ્રજા ઉત્પન્ન કરી શકે નહીં એવો નિષેધ પણ સ્વાભાવિક છે. છતાં પ્રજાતિઓ અંગે વિધિ નિષેધનો ત્યાગ કરવા અંગે વિદ્વાનો અને ઋષિઓ મોહ પામતા નથી. વિશ્વના રચયિતા કાર્યો લોકાચારથી નોખા તથા વધુ મહત્વના હોય છે, તેથી તેઓ સગોત્રી વિવાહનું ઉલ્લંઘન કરે તો પણ ઋષિઓ દોષ જોતા નથી. તેમજ દક્ષ પ્રજાપતિઓ દરેક યુગમાં વારંવાર જન્મે છે અને તેમનો લય પણ થાય છે. તેથી દક્ષ બ્રહ્માનો પુત્ર હોવા છતાં પ્રચેતાઓનો પુત્ર શી રીતે થયો તે બાબતમાં વિદ્વાનો મોહમાં પડતા નથી. દક્ષને બીજા યુગનો સમજવો. દક્ષની સૃષ્ટિનું વર્ણન. જન્મેજય બોલ્યા કે હે વૈશંપાયનજી, હવે આપ દેવો, દાનવો, ગંધર્વો, સર્પો અને રાક્ષસોની ઉત્પત્તિ વિશે જણાવો. હે રાજન, વૈશંપાયન બોલ્યા, પહેલા સ્વયંભૂ બ્રહ્માએ દક્ષને આજ્ઞા આપી હતી કે તું સૃષ્ટિની રચના કર. ત્યારે દક્ષે સૃષ્ટિની રચના કઈ રીતે કરી તે તમે સાંભળો. દક્ષે પ્રથમ તો માનસી સૃષ્ટિ રચી, જેમાં ઋષિઓ, દેવો, અસુરો, ગંધર્વો, યક્ષો, રાક્ષસો, ભૂત, પિશાચ, પશુ, પંખી અને સર્પોને સંકલ્પથી ઉત્પન્ન કર્યા. પણ ભગવાન શિવના શાપને કારણે તેની માનસી પ્રજાનો વધારો થયો નહીં. આથી દક્ષે મૈથુન ધર્મથી વિવિધ પ્રજાઓ ઉત્પન્ન કરવા માંડી અને પાંચ હજાર પુત્રો ઉત્પન્ન કર્યા. આ પુત્રો પ્રજાનો વધારો કરવા ઈચ્છતા હતા, પણ નારદજીએ તેમને જ્ઞાન અધિકારી ગણીને આત્મજ્ઞાનનો ઉપદેશ આપવાથી તેમનો સંસારમાંથી રસ ઉઠી ગયો હતો. આથી કશ્યપ ઋષિને નારદજીના દક્ષનો શાપ થશે એવો ભય લાગ્યો. કશ્યપે નારદજીને દક્ષની પત્નીની બહેનથી જ ઉત્પન્ન કર્યા. આમ તો નારદ બ્રહ્માના માનસ પુત્ર તરીકે પ્રથમ જન્મ્યા હતા, પણ પાછળથી કશ્યપ મુનિએ નારદજીને પોતાના પિતા બ્રહ્માની જેમ જ ઉત્પન્ન કર્યા હતા. જ્યારે પુત્રો નારદજીના કહેવાથી સંસાર ધર્મ છોડીને તપ કરવા ચાલ્યા ગયા હતા, ત્યારે દક્ષ નારદને શાપ આપીને નાશ કરવા તૈયાર થયા. ત્યારે બ્રહ્માએ દક્ષને તેમ નહીં કરવાની અરજ કરી. ત્યારે દક્ષે બ્રહ્મા સાથે સંધિ કરી કે તમારો પુત્ર નારદ મારા સાડીનો પુત્ર તરીકે ઉત્પન્ન થાય તો તેને હું પૌત્ર તરીકે શાપ નહીં આપું. આથી પાછળથી કશ્યપે નારદને ઉત્પન્ન કર્યા હતા. પોતાના પુત્રોને નારદ ઉપદેશ આપતા તપ કરવા ચાલ્યા ગયા. પછી તેઓ શોધ્યા પણ તેઓ જડ્યા નહીં. દક્ષે હવે પુત્રીઓ પેદા કરવાનો નિર્ણય કર્યો, કારણ કે સ્ત્રીને નારદજી ઉપદેશ નહીં આપે.
એમ વિચારીને દક્ષે સાઠ કન્યા પેદા કરી અને એ કન્યાઓને કશ્યપે, ધર્મે, ચંદ્રે અને અન્ય મહર્ષિઓએ પત્ની તરીકે સ્વીકાર કર્યો હતો. દક્ષે દસ કન્યા ધર્મને, તેર કશ્યપને, ચાર અરિષ્ટને તથા સતાવીસ ચંદ્રને આપી તથા બે કન્યા ભૃગુના પુત્રને, અંગિરસને બે, કશ્યપને બે આપી હતી. હવે દક્ષ પુત્રીના નામ જાણો. હે રાજન, અરુંધતી, વસુ, યામી, બંબા, ભાનુ, મરુન્વતી, સંકલ્પા, મુહૂર્તા, સાધવા, વિશ્વા એ દસ ધર્મની પત્નીઓ થઈ હતી. તે પુત્રીઓના પુત્રોના નામ પણ જાણો. વિશ્વના પુત્રો વિશ્વે, દેવાસાધ્યના પુત્રો સાધ્વદેવો, મરુત્વનીના મરુત્વદેવ, ભાનુના પુત્ર ભાનુ, બાર સૂર્યો, મુહૂર્તના મુહૂર્તનો, કાળના દેવો ક્ષણ, લવ વગેરે, લંબાના પુત્ર મંત્રાભિમાની ઘોષય, યામિનીના પુત્રી નાગવી અને અરુંધતીના પૃથ્વીમાં પશુ, ઘી, ઔષધ વગેરે જે છે તે બધું ઉત્પન્ન થયું. સંકલ્પાથી સર્વમાં રહેનાર સર્વાત્મા થયા. યામિનીના નાગવીથી કાળાંતરે ફળ આપનાર તથા વર્ષા વરસાવનાર ધર્મ તથા ઈશ્વરનો આશ્રય કરનાર વૃષલંબા નામના દેવતા ઉત્પન્ન થયા. દક્ષે જે કન્યા ચંદ્રને આપી હતી તે સૌ અશ્વિની વગેરે નક્ષત્રોના નામે પ્રસિદ્ધ છે. બીજાને આઠ વસુ તરીકે ઓળખાય છે, તેમના નામ જાણો. ધ્રુવ, સોમ, વર, અનિલ, અનલ, પ્રત્યુષ અને પ્રભાસ. આપના પુત્ર વૈતસ્ય, શ્રય, શાંત અને મુનિ નામે હતા. ધ્રુવ પુત્ર ભગવાન કાલ છે, જે સંસારનું સંચાલન કરે છે. સોમપુત્ર વર્યસ છે, જેનાથી મનુષ્ય વર્ચસ્વી થાય છે. ઘરના બે પુત્રો દક્ષિણ અને હુતહલ્ય વશ, જેની બીજી સ્ત્રી મનોહારથી શિશિર પ્રાણ અને રમણ થયા. અનિલની પત્ની શિવાથી મનોજવ અને એ પશુનો જ અવિજ્ઞાત જાતિ પુત્ર એમ બે પુત્ર. અનલનો પુત્ર સ્કંદ તથા કાર્તિકેય, જે ઘાસના ગુચ્છામાં જન્મ્યો અને તેના પછી જન્મેલા શાખ, વિશાખ અને નૈગમેવ અગ્નિના ત્રણ પુત્રો છે. કુમાર કૃતિકા તારાઓના સંતાન તરીકે હોવાથી કાર્તિકેય કહેવાય છે. અગ્નિએ પોતાના તેજના ચોથા ભાગથી કુમારને ઉત્પન્ન કર્યો. પ્રત્યુષનો પુત્ર ઋષિ અને દેવળના નામે ઓળખાય છે. એ દેવતાના બે પુત્રો ક્ષમાવાન અને તપસ્વી થયા, જેમના પુત્ર બૃહસ્પતિ અને તેની બહેન બ્રહ્મચારિણી અનાસક્ત થઈ પૃથ્વી ઉપર વિચરતી હતી. આઠમા વસુ પ્રભાસની પત્ની થઈ અને તેના મહાભાગ્યવાન વિશ્વકર્મા જન્મ્યા હતા અને તેઓ દેવોના શિલ્પી ગણાય છે. દક્ષે કશ્યપ ઋષિને તેર કન્યાઓ આપી. તેમાંની એક સુરભીના સંતાનનું વર્ણન આ પ્રમાણે છે. મહાદેવના તપથી સુરભીએ કશ્યપ મુનિ દ્વારા અગિયાર રુદ્રોને ઉત્પન્ન કર્યા હતા. કશ્યપની પત્નીઓના નામ આ મુજબ છે: અદિતિ, દતુ, દિતિ, સુરસા, અરિષ્ટા, ખશા, સુરભી, તામ્રા, વિનિતા, ઈરા, ક્રોધવશા, મુનિ અને કદ્રુ. તે સઘળાનો વંશજ તેત્રીસ દેવગણો, આઠ વસુ, અગિયાર રુદ્રો, બાર આદિત્યો, હે રાજન, જેમ આકાશમાં સૂર્યોદય અને સૂર્યાસ્ત થાય છે તેમ સર્વે દેવગણોનો જન્મ પણ થયા કરે છે અને વિલય પામે છે. હવે કશ્યપની બીજી પત્ની દિતિથી બે પુત્રો થયા. તેમાંના એક હિરણ્યકશ્યપ અને બીજો હિરણ્યમા તેમજ સિંહિકા નામે એક કન્યા હતી. હિરણ્યકશ્યપના ચાર પુત્રો પ્રહલાદ, અનુહાદ, પરાક્રમી પ્રહલાદ અને ચોથો સંહાદ હતો. પ્રહલાદનો પુત્ર હદ, સંહાદના પુત્રો સુદ, નિસુંદ, અનહાદના પુત્રો શિબી, આયુ અને કાલ. પ્રહલાદનો પુત્ર વિરોચન વિરોચનનો બલિરાજા હતો. બલિરાજાને એકસો પુત્ર હતા, જેમાં મોટો પુત્ર બાણાસુર હતો. બાણાસુર શિવનો મહાન ભક્ત હતો. હિરણ્યાક્ષના પાંચ પુત્રો શકુની, જર્જર, મહાનાભ, ભૂત સંતાપન અને વિદ્વાન તથા કાલનાભ હતા. કશ્યપની દતુ નામની સ્ત્રીથી સો પુત્ર થયા. તે તપસ્વી અને તેજસ્વી હતા. આ સઘળા અસુરો હતા અને સઘળા દાનવો અતિ પરાક્રમી અને બળવાન હતા. કશ્યપની પત્ની તામ્રાએ છ પુત્રીને જન્મ આપ્યો હતો. તેણે કાગડા, ઘુવડો, બાજ પક્ષીઓ, કુકડાઓ, ગધેડાઓ, ઊંટ, ઘોડા અને ગીધડાઓને જન્મ આપ્યો. કશ્યપ પત્ની વનિતાએ બે પુત્ર અને એક અરુણ અને બીજો પક્ષી શ્રેષ્ઠ ગરુડ થયા. કશ્યપની બીજી પત્ની સુરસાના પુત્રો એક હજાર સર્પો થયા હતા. કશ્યપની બીજી પત્ની કદ્રના એક સહસ્ત્ર નાગો થયા હતા. તેમાં શેષ, તક્ષક, વાસુકી વગેરે હતા અને તેમના પુત્ર પૌત્રોને ગરુડે મારી નાખ્યા હતા. કશ્યપની પત્ની ધરાથી જળચર પક્ષી તથા જમીન પરના અનેક પક્ષીઓ થયા હતા તથા સુરભીએ ગાયો, બળદ, ભેંસો અને પાડાઓને જન્મ આપ્યો હતો. કશ્યપની ઈરા નામની પત્નીએ વૃક્ષો, લતાઓ, વેલાઓ તથા ઘાસની તમામ જાતિઓ પેદા કરી હતી. ખસાએ અપ્સરાઓને ઉત્પન્ન કરી હતી. કશ્યપની અરિષ્ટાએ ગંધર્વોને જન્મ આપ્યો હતો. આ સઘળી કશ્યપનો વંશ ગણાય છે. વૈવસ્વત મન્વંતરમાં કેટલાક સમય બાદ દેવો અને દાનવોનું ભયાનક યુદ્ધ થયું હતું. તેમાં દિતિના ઘણા પુત્રો માર્યા ગયા હતા, જે પરાક્રમી દાનવો હતા. ત્યારે દિતિએ કશ્યપની ખૂબ સેવા કરીને પ્રસન્ન કરીને વરદાન મેળવ્યું હતું કે ઇન્દ્રનો નાશ કરે એવા અમાપ બળવાળો સમર્થ પુત્ર મેળવવાનું કશ્યપને વરદાન આપવાનું કહ્યું હતું. ત્યારે તથાસ્તુ કહીને કશ્યપે તેની ઈચ્છા પૂરી કરી હતી. પણ વરદાન આપ્યા પછી યોગ સારો ન હોવાથી કશ્યપે દિતિને કહ્યું હતું કે તને એવો પરાક્રમી પુત્ર તો થશે, પણ જો તું એક વ્રત પાડીશ તો પૂરા સો વર્ષ પર્યંત તું ગર્ભધારણ કરીશ. આથી એ દરમિયાન વ્રત પરાયણ રહીશ તો જ તારો પુત્ર ઇન્દ્રને મારી શકશે. દિતિએ આ વ્રત ચાલુ કર્યું. કશ્યપ તપ કરવાને ચાલ્યા ગયા. બીજી બાજુ પોતાને મારવાનું કાવતરું ઘડાઈ રહેલું જોઈને ઇન્દ્રએ દિતિનું વ્રત કઈ રીતે ખંડિત થાય તેની રાહ જોવા લાગ્યો. સો વર્ષ પૂરા થવામાં થોડી વાર હતી ત્યારે દિતિનું વ્રત ખંડિત કરવાની તક મળી ગઈ.
એકવાર દિતિ સૂતા પહેલા પગ ધોવા જોઈએ એ વાત ભૂલી ગઈ અને સૂઈ ગઈ. ઇન્દ્રે પોતાની માયાથી તેને ઘોર નિંદ્રામાં ઘેરી દીધી. પછી તરત જ ઇન્દ્ર તેના પેટમાં પેસી જઈને પોતાના વજ્રથી દિતિના ગર્ભના સાત ટુકડા કરી નાખ્યા. આથી તે સાતેય ટુકડા રુદન કરવા લાગ્યા. ત્યારે ઇન્દ્રે રોષે ભરાઈને સાત ટુકડાના સાત સાત ટુકડા કરી દીધા. આમ ઓગણપચાસ ટુકડાઓ મરુત નામે દેવો થયા અને આ બધા મરુત દેવો ઇન્દ્રની રક્ષા કરે છે. હે રાજન, દેવોનો શ્રેષ્ઠ સમૂહ ઇન્દ્રે શોભાવ્યો છે. તે પછી ઇન્દ્રે એક પ્રજાપતિ સ્થાપિત કર્યો. ઇન્દ્રે પ્રથમ પૃથુને રાજ્ય અર્પણ કર્યું, પછી ક્રમશઃ રાજા થયા. આ મરુત કથાનું એક ચિત્તે શ્રવણ કરે છે તો તેને આ લોકમાં ફરી આવવાની જરૂરત રહેતી નથી. તો પછી પરલોકનો ભય તો ક્યાંથી જ હોય? અર્થાત તેને જરૂર મોક્ષ પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રી હરિવંશ પુરાણમાં દક્ષની સૃષ્ટિનું વર્ણન સમાપ્ત. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન. આગળના વિડીયોમાં આપણે પૃથુ રાજાનું આખ્યાન સાંભળીશું. મને સાંભળવા માટે ધન્યવાદ.